ઉતર્યા છે ભાઈ. પરિસ્થિતિ ફૂલ.
નમસ્કાર, વિડીયોમાં તમારું સ્વાગત છે. હેલિકોપ્ટરથી ગામ ગામમાં તણાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો કે પોરબંદરમાં હેલિકોપ્ટરથી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, જ્યાં વરસાદના કારણે લોકો તણાઈ રહ્યા છે. જોઈ શકો છો કે વિડીયોમાં તમે કે હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો વિડીયોમાં તમે કે કેટલું જળબંબાર થઈ રહ્યું છે, લોકો તાહીમાન કરી રહ્યા છે. અને જોઈ શકો છો કે વિડીયોમાં કેટલું પાણી છે અને હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. આ વીડિયો પોરબંદરનો છે, જોઈ શકો છો. આ વીડિયો અમે સિર્ફ સોશિયલ મીડિયા પર લીધો છે. અમે ઇસ આ ઘટનાની કોઈ પુષ્ટિ કરતા નથી. તો વીડિયો ગમ્યો હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી એક લાઈક કરી દેજો.